નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો હિટ એન્ડ રનના કેસમાં કાર ચાલકે ભિક્ષુકનો જીવ લીધો છે. વડોદરામાં કાશી વિશ્વનાથ મંદિર પાસે કાર ચાલક હિટ એન્ડ રન કરીને ફરાર થઈ ગયો છે. ચાલકે પૂરપાટ ઝડપે કાર ચલાવી અને ફૂટપાથ પર ચડાવી દીધી હતી, જેમાં એક ભિક્ષુકનું મોત થયું છે. જેમાં કાર ચાલક સ્થળ છોડીને નાસી છૂટ્યો છે. જણાવી દઈએ કે આ કાર અમદાવાદ પાસિંગની હોવાનું સામે આવ્યું છે, જેમાં પોલીસે હિટ એન્ડ રનનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 500 અને 1000ની કુલ 75 લાખની બંધ નોટો સાથે બે શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ભારત સરકારે નવેમ્બર 2016માં જૂની રૂપિયા 500 અને 1000ની ચલણી નોટો રદ કરી હતી અને આ નોટોના સંગ્રહ પર પણ પ્રતિબંધ લાદ્યો હતો. જો કે આ નોટોને લેવડ દેવડની બાબતમાં વડગામ તાલુકાના ધનાલી ગામે એલસીબીએ રેડ પાડીને મોબાઈલ અને કાર મળીને 75 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે, જેમાં આરોપી અશરફ દાઉદ અને સાદિક ઇદ્રીસની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં થયો છે ગોળીબાર, ચાર લોકોના થયા છે મોત. અમેરિકાના કેટકીમાં શનિવારે એક ઘરમાં થયેલા ગોળીબારમાં ચાર લોકોના મોત થયા છે અને ત્રણ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસે જણાવ્યું હતું કે ગોળી ચલાવનાર શંકાસ્પદ પાછળથી તેના ઘરેથી ભાગી જતા માર્યો ગયો હતો. પોલીસે શંકાસ્પદ હુમલાખોરનો કારનો પીછો કર્યો, જે બાદ શંકાસ્પદની કાર ખાડામાં પડતા તેનું મોત થઈ ગયું છે. આ વ્યક્તિ 20 વર્ષનો હતો, જેને પાર્ટીમાં આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રામાં ચાર લોકો બેભાન થઈને ઢળી પડ્યા હતા. અમદાવાદમાં 147મી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલ વચ્ચે આગળ વધી રહી છે. રસ્તા ઉપર ભગવાનના દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે કાલુપુર પાસે ભારે ભીડ અને ગૂંગળામણને કારણે ચાર લોકો બેભાન થઈ ગયાના સમાચાર સામે આવી રહ્યા છે. આ લોકોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.